નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ પર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પ્રવૃત્તિ નંબર 21 મારૂ પુસ્તક, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમને પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ 21 મારૂ પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યો હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. જોઈએ પુસ્તકનું નામ મળેલા જીવ, લેખકનું નામ પન્નાલાલ પટેલ, પુસ્તકની કિંમત 300 રૂપિયા, પુસ્તકના કુલ પાનાની સંખ્યા 280, પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો 15. આ પુસ્તક આપણને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો કે આ પુસ્તક મને મારા શાળાના પુસ્તકાલયમાંથી વાંચવા મળ્યું છે. ત્યાં ઘણા બધા પુસ્તકો છે જે શાળાના બાળકોને ઘરે વાંચવા માટે લઈ જવા દે છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમે? તો કે પન્નાલાલ પટેલની લેખક શૈલી ખૂબ જ સંવેદનશીલ અને વ્યક્તિમય છે. વાર્તાની સંરચના અને પાત્રોનું નિર્માણ ખૂબ જ જીવંત અને સ્વાભાવિક છે. ગામડિયા જીવન અને તેની રહેણી કરણીનું સુંદર અને રસપ્રદ વર્ણન છે. પ્રેમ, સંઘર્ષ અને માનવતાની ભાવનાઓની સુંદર રજૂઆત. પુસ્તકના સંદેશો અને મૂલ્યો ખૂબ જ પ્રેરણાદાયક છે. પુસ્તકનો સાર. મળેલા જીવ પન્નાલાલ પટેલનું પ્રસિદ્ધ નવલકથાનું પૌરાણિક અને માનવીય મૂલ્યો સાથે ઓતપ્રોત વર્ણન છે. આ નવલકથા ગ્રામ્ય પૃષ્ઠભૂમિમાં માનવતાના મર્મ, પ્રેમ અને સંઘર્ષની વાર્તા રજૂ કરે છે. આ કથા બે પાત્રો ગંગા અને ગોવિંદના જીવન પર કેન્દ્રિત છે. તેઓ બંને એકબીજાથી અલગ થઈને પણ જીવનના વિવિધ પડાવ અને સંઘર્ષોનો સામનો કરે છે. પુસ્તકમાં માનવ જીવનના વિવિધ મંચો અને વિચારધારાઓની સુંદર રજૂઆત છે, જેમાં પ્રેમ, નિષ્ઠા, પરિસ્થિતિઓ અને સંઘર્ષના મર્મ પ્રકાશિત થાય છે. વાર્તા માનવતા, સાહસ અને સંઘર્ષને પ્રકાશમાં લાવે છે અને આબેહૂબ વર્ણનો દ્વારા પાત્રોનો જીવન સંઘર્ષ પ્રસ્તુત કરે છે. આ નવલકથા માનવ જીવનમાં આદર, સમર્પણ અને માનવતાના મૂલ્યોને ઉજાગર કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, તેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની પણ તમામ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપની ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 22ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.